નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આરપીએફમાં ચાર હજારથી વધુ જગ્યાઓ પર થશે ભરતી. સરકારી નોકરીઓ શોધી રહેલા ઉમેદવારો માટે એક શાનદાર તક છે. આરપીએફમાં કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર પદ પર ભરતી માટેની અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો અધિકૃત website R R B C D G dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ છે. ઉમેદવારો અરજી ફોર્મ સુધારવા માટે પંદર મેથી ચોવીસ મે બે હજાર ચોવીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. આ ભરતી અંતર્ગત રેલવે પ્રોટેક્શન ફોર્સમાં સબ ઇન્સ્પેક્ટરની ચારસો બાવન જગ્યાઓ અને કોન્સ્ટેબલની ચાર હજાર બસો આઠ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. કોન્સ્ટેબલની જગ્યાઓ પર ભરતી માટે ઉમેદવારોનું દસમું પાસ હોવું જરૂરી છે. બારમું પાસ પણ આ પોસ્ટ માટે અરજી કરી શકે છે. જ્યારે સબ ઇન્સ્પેક્ટરની જગ્યા માટે ઉમેદવારે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. આ માટે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી અઠ્યાવીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. વયમર્યાદા એક જુલાઈ બે હજાર ચોવીસ મુજબ ગણવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર. ઉનાળામાં મસાલાની ખરીદી મોટાભાગના લોકો કરી રહ્યા છે, ત્યારે મરચાં, હળદર, ધાણા જીરું અને રાઈ સહિત વિવિધ મસાલાનો નવો પાક બજારમાં આવી ગયો છે. નવો પાક બજારમાં આવ્યા પછી અત્યાર સુધી ભડકે બળતા મરચાં અને જીરાના ભાવમાં પચીસથી ત્રીસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે, જ્યારે હળદર, ધાણા સહિત અન્ય મસાલામાં દસથી વીસ રૂપિયાનો સામાન્ય વધારો થયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સપ્તાહના ચોથા કારોબારી દિવસે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઘટાડાની સાથે સોનાના ભાવ એકોતેર હજારના સ્તરની નીચે ગબડી ગયા છે, જ્યારે બીજી તરફ ચાંદીમાં મંદી છતાંય બ્યાસી હજારના સ્તરની નજીક પહોંચી ગયું છે. આજે સવારે એમસીએક્સ પર જૂનના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ અગિયાર ટકાના ઘટાડા સાથે સિત્તેર હજાર આઠસો નેવ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે. બીજી તરફ જુલાઈના વાયદાનું ચાંદી ઝીરો પોઈન્ટ ચોત્રીસ ટકાના વધારા સાથે એક્યાસી હજાર નવસો પંચાવન રૂપિયા પ્રતિ કિલો લેખે ટ્રેડ કરી રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શાળાના સમયમાં ફેરફાર. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે પ્રાથમિક શિક્ષણ નિયામકે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગરમીને લઈ પ્રાથમિક શાળાઓના સમયમાં મોટો ફેરફાર કરાયો છે. શાળાઓનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યાનો રહેશે. રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આ નિર્ણયની જાણ કરવામાં આવી છે. આ સિવાય શિક્ષકોએ હીટવેવ અને તેનાથી બચવા ઉપાયો વિદ્યાર્થીઓને જણાવવા આદેશ અપાયો છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવે મુસાફરો માટે રાહતનો નિર્ણય. ભારતીય રેલવે મુસાફરોને રાહત આપતો નિર્ણય લીધો છે. હવેથી આઈઆરસીટીસી વેબસાઇટ પરથી બુક કરેલી વેઇટિંગ અને આરએસી ટિકિટ રદ કરવા પર મોટી રકમ કપાશે નહીં. હવે માત્ર સાઠ રૂપિયા કેન્સલેશન ફી વસૂલવામાં આવશે. અત્યાર સુધી જો ટિકિટ કન્ફર્મ ન થાય તો રેલવે વિભાગ પોતે જ ટિકિટ કેન્સલ કરી નાખતું હતું અને ટિકિટની રકમનો મોટો ભાગ સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવતો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવાઈ. આધાર અપડેટ કરવાનું બાકી રહી ગયું હોય તો તમારા માટે એક ફરી નવી તક છે. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. U I D A I dot G O V dot in પરથી અપડેટ કરી શકો છો.
આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.